નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર એક નવા હવામાન સમાચારમાં. મિત્રો, આજના સમાચારમાં વાત કરવાની છે તો હવે આ ફેબ્રુઆરી મહિનાનું અંતિમ અઠવાડિયું બાકી રહ્યું છે, ત્યારે 28 ફેબ્રુઆરી સુધી ગુજરાતના હવામાનમાં ઉપરા ઉપર મોટા પલટાઓ આવવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો બીજી જાણીશું. સાથે જ બીજી તરફ મિત્રો, હવે ગુજરાતની અંદર ઉનાળો શરૂઆત થઈ ચૂકી છે. મોટા ભાગના વિસ્તારોની અંદર બપોરના સમયગાળા દરમિયાન 35 ડિગ્રી સુધીના તાપમાનો જઈ રહ્યા છે, તો તેને લઈને પણ મિત્રો માહિતી આપવાની છે. ટૂંકમાં આ વિડીયોની અંદર મિત્રો આપણે વિસ્તારથી ગુજરાતની દરેકે દરેક હવામાનની માહિતી મેળવવાની છે. સાથે જ આવનારા 6 થી 7 દિવસ એટલે કે 28 ફેબ્રુઆરી સુધીનું હવામાન ગુજરાતનું કેવું જોવા મળશે એકો એક ગામનું નામ લઈને પણ જણાવવામાં આવશે. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા મિત્રો, જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી ગુજરાતના દરેકના દરરોજના સમાચાર જે છે તે હવામાનને લગતા તમને મળી જાય. તો મિત્રો, આ વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો તમને એ જણાવી દઉં કે આ વિડીયોમાં ટોટલ આપણે કેટલા મુદ્દાઓ વિશે વાત કરવાની છે. સૌથી થઈ રહ્યા છે તે પશ્ચિમી વિક્ષેપ છે, એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના ભાગો છે. અને અહીંયા વાદળોને આધારે પણ તમને જણાવી દઉં તો જોઈ શકો મિત્રો, આ દરેક જે વાદળો પસાર થઈ રહ્યા છે તે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે પસાર થઈ રહ્યા છે. તે ગુજરાત ઉપરથી પસાર થવાના છે 28 ફેબ્રુઆરી આસપાસના સમયગાળાની અંદર, અને તે સમયગાળાની અંદર આપણને ખાસ કરીને દેખાઈ રહી છે. તેના વિશે મિત્રો જેમ જેમ દિવસો આગળ પસાર થશે તેમ વાત કરીશું. અત્યારે ખાસ કરીને હવે મિત્રો એ જોઈ લઈએ કે જે પશ્ચિમી વિક્ષેપ આવી રહ્યા છે તેને કારણે વાદળોને આધારે જાણી લઈએ કે કયા કયા ગુજરાતના ભાગો ઉપર માવઠાઓ પસાર થઈ શકે. તે મિત્રો વાદળોને આધારે હવે આપણે માહિતી મેળવી લઈએ અને એકો એક ગામના નામ પણ તમને જણાવી આપું. તો સૌથી પહેલા મિત્રો અહીંયા તમને દેખાડી દઈએ તો ખાસ કરીને કયા કયા ભાગો ઉપરથી વાદળોનો માર પસાર થઈ રહ્યો છે જોઈ લઈએ. જોઈ શકીએ મિત્રો, ગુજરાતના એકો એક વિસ્તારો ઉપરથી, એકો એક જિલ્લા ઉપરથી ખાસ કરીને સારી કક્ષાના, ઉચ્ચ કક્ષાના વાદળો પસાર થઈ રહ્યા છે. શરૂઆત દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર જોઈ શકો કે વલસાડના વિસ્તારોથી લઈને આહવા, ડાંગના વિસ્તારો, સાપુતારા, વ્યારા, સુરત બાજુના વિસ્તારો, ત્યાંથી ઉપર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને કોસંબા, ભરૂચ, અંકલેશ્વરના વિસ્તારો, રાજપીપળા, અમોદ, ઉમરપાડા, ડેડિયાપાડા, બોડેલી, રાજપીપળા, છોટાઉદેપુર, તેની સાથે છોટાઉદેપુરની ઉપર ચાંપાનેર, તો બોડેલી, ખંભાત, આણંદ, બોરસદ, તારાપુર, ચોકડી, આટલા મિત્રો જે વિસ્તાર દક્ષિણ ગુજરાતના છે. દક્ષિણ ગુજરાતના ટૂંકમાં આજે ત્રિકોણ આકાર મિત્રો આ પટ્ટો છે, તો આ સમગ્ર વિસ્તારો ઉપરથી મિત્રો મધ્યમ કક્ષાનો જે મિત્રો વાદળો જે છે તે પસાર થશે. તેને લઈને અહીંયા મિત્રો વાદળો દેખાઈ પણ રહ્યા છે અને વાદળછાયું વાતાવરણને લઈને મિત્રો જો cyclone દૂર જશે તો તેની અસરને પગલે અહીંયા કમોસમી માવઠાઓ પણ જોવા મળી શકે છે. ત્યાંથી મિત્રો આગળ વાત કરીને મધ્ય ગુજરાતની માહિતી મેળવી તો મધ્ય ગુજરાતની ઉપર પણ મિત્રો મધ્યમ કક્ષાના, સારી કક્ષાના, ઉચ્ચ કક્ષાના વાદળો અહીંયા તમે જોઈ શકો. ખાસ કરીને ફેબ્રુઆરી મહિનાનો અંતિમ અઠવાડિયા અંદર સારી કક્ષાના વાદળો, ઊંચા વાદળો દેખાઈ રહ્યા છે. તેને આધારે માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતની અંદર જોઈ શકો મિત્રો દાહોદ, ગોધરાના વિસ્તારોથી લઈને ખેડા, મહીસાગર, પંચમહાલ, અરવલ્લી, લુણાવાડા, કપડવંજ, નડિયાદ, તેની સાથે સાથે ડાકોર, ધોળકા, બાપુનગરના વિસ્તારો, વિરમગામ, અમદાવાદના વિસ્તારોથી લઈને ઉપર ગાંધીનગર અને કડી બાજુના વિસ્તારો ઉપર પણ મિત્રો ખાસ કરીને વાદળછાયું વાતાવરણ દેખાઈ રહ્યું છે 28 ફેબ્રુઆરી આસપાસના વિસ્તારો સુધી. તો આટલા મિત્રો તારીખો છે મિત્રો 28 ફેબ્રુઆરીથી લઈને 2 માર્ચ, આ સમયગાળા દરમિયાન મિત્રો પશ્ચિમી વિક્ષેપને કારણે અહીંયા વાદળછાયું વાતાવરણ તમને જોવા મળશે અને અમુક વિસ્તારોમાં ઝાપટાઓ પણ પડી શકે. તેની સાથે ઉત્તર ગુજરાતની માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતના કયા કયા ભાગોમાં વાદળો દેખાઈ રહ્યા છે જાણીએ તો ઈડરથી લઈને હિંમતનગર, પ્રાંતિજ, માણસા, તેની સાથે સાથે મોઢેરા, મહેસાણા, વડનગર, ચાણસમા, હારીજ, રાધનપુર, સાંતલપુરના વિસ્તારો, તેની સાથે ઉપર મિત્રો વાત કરીએ તો ખેડબ્રહ્મા, ઈડરના વિસ્તારો, તેની સાથે મોડાસાના વિસ્તારો, તેની સાથે ડુંગરપુર, આબુ અને અંબાજી, આટલા મિત્રો જે વિસ્તારો છે ઉત્તરીય ગુજરાતના, ત્યાં પણ મિત્રો સારી કક્ષાના સમકક્ષાના વાદળો અહીંયા મિત્રો આપણને જોવા મળી રહ્યા છે. ત્યાંથી મિત્રો હવે આપણે આગળ વાત કરવાની છે સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે કે સૌરાષ્ટ્રના કયા કયા ભાગો છે કે જ્યાં આપણને વાદળોની સિસ્ટમો દેખાઈ રહી છે ઘેરાતી. તો સૌરાષ્ટ્રના મિત્રો એકો એક જિલ્લાઓ ઉપર અહીંયા જોઈ શકો સારી કક્ષાની સિસ્ટમો છે, જેથી સૌરાષ્ટ્રના તો મિત્રો એકો એક જિલ્લા ઉપરથી વાદળો પસાર થવાના છે, જેને લઈને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઝાપટાઓ પડી શકે. ટૂંકમાં મિત્રો તમને જિલ્લાઓ જણાવી દઉં તો જે એ જિલ્લાની અંદર જો તમારું ગામ આવતું હોય તો ચોક્કસ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. જેમાં જોઈ લઈએ તો સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાથી લઈને ગીર સોમનાથના જિલ્લા, તેની સાથે જુનાગઢ, અમરેલી, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, આટલા મિત્રો જે જિલ્લાઓ છે તો ખાસ કરીને અહીંયા સૌરાષ્ટ્રની અંદર એકો એક જિલ્લા ઉપર મિત્રો જોઈ શકો કે આપણને એક ઊંચી કક્ષાના વાદળો જે છે તે અહીંયા દેખાઈ રહ્યા છે. તેની સાથે વાત કરી લઈએ સેમ મિત્રો સૌરાષ્ટ્રની જેમ કચ્છ જિલ્લા ઉપર પણ તમે જોઈ શકો કે સમગ્ર કચ્છ ઉપર એકો એક તાલુકાઓની અંદર સારી કક્ષાના વાદળો, જેમાં રાપરથી લઈને આડેસર, ધોળાવીરા, લોધરાણી, ખાવડા, જખો પ્રદેશ, નલિયાના વિસ્તારો, તેની સાથે ભુજ, માંડવી, ભચાઉ, ગાંધીધામ, ટૂંકમાં એકો એક વિસ્તારો ઉપર મિત્રો કચ્છની ઉપરથી પણ વાદળો પસાર થઈ રહ્યા છે, જેને લઈને માવઠાઓ બની શકે. ત્યારબાદ મિત્રો હવે આજની ગરમીની આગાહી આપી દઈએ કે આજે ગુજરાતની અંદર કેટલું તાપમાન જઈ શકે, કયા કયા ભાગોમાં સૌથી વધારે જશે. તો અહીંયા મિત્રો હવામાનના આધારે અહીંયા જણાવી દઈએ તો સૌથી પહેલા દક્ષિણ ગુજરાત વિશે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આજે સુરતમાં 38 ડિગ્રી સુધી તાપમાન જવાની શક્યતા. તો બીજી તરફ મિત્રો અન્ય બીજા વિસ્તારો વિશે વાત કરીએ તો ખાસ કરીને વલસાડમાં 35 ડિગ્રી, તો નવસારીમાં પણ 35, આહવા ડાંગ 36 ડિગ્રી, ભરૂચ 37, વડોદરા 36, રાજપીપળા, ચંપાનેર, ખંભાત અને આણંદમાં પણ 35 ડિગ્રી તાપમાન જવાની શક્યતા. ત્યારબાદ મધ્ય ગુજરાતની વાત કરીએ તો ગોધરા, દાહોદ, લુણાવાડા, કપડવંજ, નડિયાદ, અમદાવાદ, વિરમગામ, મહીસાગર, ખેડા, અરવલ્લી, પંચમહાલ આ વિસ્તારોની અંદર 35 ડિગ્રી સુધી તાપમાન જવાની શક્યતા. ત્યાંથી મિત્રો ઉત્તર ગુજરાતની માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતમાં 4 જિલ્લા મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર 34 ડિગ્રી સરેરાશ તાપમાન જવાની શક્યતા આજે બપોરના સમયના અંદર. ત્યારબાદ કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર સરેરાશ તાપમાન 33થી લઈને 34 ડિગ્રી સુધી જવાની આજે સરેરાશ સંભાવના. સૌરાષ્ટ્રની મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે ત્યાં ઓછું તાપમાન રહેશે, જેમ કે દ્વારકાથી લઈને પોરબંદર અને જે મિત્રો મોરબી આવેલું છે ત્યાં 26થી 30 ડિગ્રીની સંભાવના છે. જ્યારે મધ્ય સૌરાષ્ટ્રના જિલ્લા છે જેમ કે જુનાગઢ, અમરેલી, ભાવનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, જુનાગઢ, ગીર સોમનાથ આ ભાગોની અંદર તાપમાન 36 ડિગ્રી સરેરાશ જવાની સંભાવના. તો મિત્રો, હાલ આજના દરેકે દરેક સમાચાર અહીંયા પૂર્ણ થાય છે. વરસાદથી લઈને ગરમી અને ઉનાળાની પણ આપણે માહિતી આપી દીધી છે. આવનારા વિડીયોમાં મિત્રો મળીશું ત્યારે વિસ્તારથી દરેક હવામાનની સિસ્ટમો વિશે પણ આપણે વાત કરવાની છે. ત્યાં સુધી આ વિડીયો મિત્રો તમે કયા ગામથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. સાથે જ આ માહિતી મિત્રો ખૂબ જ કામની છે, તો તમારા મિત્રો સાથે વોટ્સઅપ અને ફેસબુક ગ્રુપમાં પણ આ વિડીયો શેર કરજો, જેથી તે દરેક લોકોને પણ આ માહિતી મળી જાય. તેની સાથે મિત્રો, સમગ્ર ચોમાસા કાળ દરમિયાન અને ઉનાળા દરમિયાન આપણે આ ચેનલના માધ્યમથી તમને આવી જ રીતના દરરોજ આવી સચોટ હવામાનની માહિતી મળતી રહેવાની છે. તો આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને અત્યારે જ જોડાઈ જજો. તો મિત્રો, આપણે આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.